નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
નવસારી વિજલપોર નગરપાલિકાના વોર્ડ નંબર 13ના જે સુધરાઈ સભ્ય છે એમણે આજરોજ નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરને એક આવેદન આપ્યું છે અને એની અંદર એક અરજી સ્વરૂપે એમણે એમ કહ્યું છે કે વોર્ડ નંબર 13માં સરસ્વતી માતાના મંદિર પાસે આવેલી જે કચરાપેટી હતી તેને દૂર કરી લેવામાં આવી છે, તો તે જગ્યા ઉપર લાઇબ્રેરી બનાવવામાં આવે કે જેથી કરીને બાળકો અને તેમજ આદિવાસી વિદ્યાર્થીઓ ત્યાં બેસી શકે અને વાંચી શકે. તો એવી એક ભલામણ કરતો પત્ર એમણે આજરોજ મોકલ્યો છે અને વિજયભાઈ રાઠોડે એક માનવતા મહેકાવવાનું કામ કર્યું છે અને નવસારી વિજલપોર નગરપાલિકાના ચીફ ઓફિસરને આપવામાં આવેલ આ અરજીની અંદર એમણે સાથે જ આ નકલ જે ખરી એ પ્રમુખ, ઉપપ્રમુખ અને ચેરમેન કારોબારી સમિતિને પણ રવાના કરી છે કે જેથી કરી અને જે કચરાપેટીની જગ્યા હતી એ કચરાપેટી ઉઠાવી લેવામાં આવી છે, ત્યાં હવે સ્વચ્છતા દેખાઈ રહી છે, તો તેનો સદુપયોગ કરવામાં આવે અને ત્યાં એક લાઇબ્રેરી બનાવવામાં આવે કે જેથી કરીને આદિવાસી અને ગરીબ વિદ્યાર્થીઓ ત્યાં વાંચી શકે, ભણી શકે, એમનું ભવિષ્ય સુધરી શકે. જ્યારે 31મી માર્ચ નજીક આવી રહી છે ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકા દ્વારા પણ વેરા ઉઘરાવવાની અંદર કડકાઈ બતાવવામાં આવી રહી હોય એવું લાગી રહ્યું છે, કારણ કે હજુ પણ ઘણા લોકોના વેરા ભરવાના બાકી છે. વાત જો કરવામાં આવે તો લગભગ ત્યાં સુધી 75થી 80% વેરાની ઉઘરાણી થઈ ચૂકી છે, પણ માર્ચ એન્ડિંગ આવવાની સાથે વેરા ઉઘરાવવામાં અધિકારીઓ પણ કડકાઈનું વલણ અપનાવી રહ્યા હોય એવું લાગી રહ્યું છે. આજરોજ અમે વેરા વિભાગની મુલાકાત લીધી હતી તો વેરાના જે અધિકારી છે, મુખ્ય વેરા અધિકારી પોતે ફિલ્ડમાં જે ઉતર્યા હતા વેરા ઉઘરાવવા માટે, એમની સાથે અમુક સ્ટાફ પણ જુતરાયો હતો. જો કે એમણે એ પણ જણાવ્યું કે ભાઈ, થોડાક ઇલેક્શનના કામકાજોને લઈ, થોડીક જાગૃતિના કામકાજોને લઈ અને સ્ટાફ જે ખરો એ સરકારી કાર્યક્રમોની અંદર ફાળવવામાં આવતો હોવાના કારણે થોડો સમય લાગ્યો, પણ વેરા વસૂલાત જોરમાં છે અને એ પૂર્ણ કરી દેવામાં આવશે. નવસારીના પોશ ગણાતા વિસ્તાર એવા સાનકુવા પાસે આનંદ હોસ્પિટલની બાજુમાં એક કન્સ્ટ્રક્શન ચાલી રહ્યું છે કે જેમાં નીતિ નિયમોને નેવે મૂકવામાં આવ્યા છે. ચૌહાણ નામના સરનેમ ધરાવતા વ્યક્તિના પાસેની એ પરમિશન રજા ચિઠ્ઠી નીકળી છે અને એમના દ્વારા કોઈપણ પ્રકારનું માર્જિન છોડવામાં આવ્યું નથી અને માર્જિન ન છોડવાના કારણે આજુબાજુના રહીશોની અંદર ગંગણાટ ઉત્પન્ન થવા પામ્યો છે કે આ ધારાધોરણ કે નિયમો કોઈ હોય કે નહીં અને ધારાધોરણ અને નિયમોને નેવે મૂકી આજે મનસ્વી રીતે પોતાની મનમાનીથી આ રીતે બિલ્ડિંગ કન્સ્ટ્રક્શન કરી રહ્યા છે, તો નવસારી વિજલપોર નગરપાલિકાવાળા શું ધ્યાન આપી રહ્યા છે અને નવસારી વિજલપોર નગરપાલિકાવાળાએ કઈ રજા ચિઠ્ઠી એમને આપી છે અને એમની અંદર કોઈ બાંધકામના માટેની પરમિશન અને પરમિશન માટેના જે નિયમો છે એ નિયમોને ધ્યાનમાં લેવામાં આવ્યા છે કે નહીં? કારણ કે કોઈ પણ નવું કન્સ્ટ્રક્શન કરવાનું હોય તો માર્જિનની જગ્યા છોડવામાં આવતી હોય છે, જ્યારે આમાં તમે ફોટોની અંદર જોઈ શકો છો કોઈ પણ માર્જિનની જગ્યા છોડવામાં આવી નથી. તો શું નગરપાલિકા આ બિલ્ડરની ઉપર, આ કન્સ્ટ્રક્શન કરનારાઓની ઉપર કોઈ પગલાં લેશે ખરી? શા માટે નવસારી વિજલપોર નગરપાલિકાના કર્મચારીઓ ઉચ્ચારી ચમકી કે અમે ચૂંટણીનો કરશું બહિષ્કાર? જુઓ navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
બુનિયાદી મિશ્ર શાળા વાઘરેચના શિક્ષિકા કૃતિકા બહેનને આણંદ ખાતે સાહિત્યકાર તરીકે નારી સન્માનથી સન્માનિત કરાયા. 8મી માર્ચ વિશ્વ મહિલા દિવસની ઉજવણી નિમિત્તે નમસ્કાર ગુજરાત દૈનિક, સૈની મીડિયા ફાઉન્ડેશન અમદાવાદ અને the beauty town વડોદરાના સંયુક્ત ઉપક્રમે નારી રત્ન સન્માન સમારોહ 2024 10/3/2023ને રવિવારે આણંદ ખાતે ઓડિટોરિયમ હોલમાં યોજાયો હતો અને આયોજક ડૉક્ટર શ્રી કલ્પેશભાઈ પટેલ અને સહ આયોજક પાયલ શાહ દ્વારા આયોજિત નારી શક્તિને વેગ આપતા આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રોમાં આગળ વધી ઉચ્ચ સ્થાન પામેલ મહિલાઓ જેમ કે એજ્યુકેશન, બિઝનેસવુમન, લોકનેતા, લોક સાહિત્યકાર, સાહિત્યકાર, રમતવીર, એ રીતે આ બુનિયાદી મિશ્ર શાળાના વાઘરેચાના શિક્ષિકા કીર્તિબેનને સાહિત્ય રત્નાકર તરીકે સન્માનિત કરાયા. Vivekanand Social Culture Charitable Trust નવસારીના સહયોગથી હરિઓમ વનવાસી કન્યા છાત્રાલય, ઉમરકુઈ, તાલુકો વાંસદો, જિલ્લો નવસારીમાં અભ્યાસ કરતી કન્યાઓને ભોજન સામગ્રી ભેટ અપાઈ. Vivekanand Social and Culture Charitable Trust Navsari registered દ્વારા દાતાશ્રી ભરતભાઈ દેસાઈના સહયોગથી હરિઓમ વનવાસી કન્યા છાત્રાલય, ઉમરકુઈ, તાલુકો વાંસદો, જિલ્લો નવસારીમાં રહીને અભ્યાસ કરતી આદિવાસી 65 જેટલી કન્યાઓને ભોજન માટે ચોખા, તુવેર દાળ, મગની દાળ, તેમજ તેલ, લોટ જેવી સામગ્રીઓની સહાય કરવામાં આવી છે અને આ પ્રસંગે ટ્રસ્ટી મહેશભાઈ નાયક, દિલીપભાઈ નાયક, મુકુંદભાઈ દેસાઈ તથા દાતા ભરતભાઈ પોતે હાજર રહ્યા હતા. કોંગ્રેસના અનંત પટેલ સામે ભાજપમાંથી વાંસદાના ધવલ પટેલ ટકરાશે. બંને વાંસદા તાલુકાના ધોડિયા જ્ઞાતિના ઉમેદવાર. આદિવાસી નેતા અનંત પટેલ સામે ભાજપે વાંસદાના જરી ગામના રહીશ આદિવાસી શિક્ષિત ધવલ પટેલને ચૂંટણી મેદાનમાં ઉતાર્યા. વાંસદા વિધાનસભા વિસ્તારમાં ચૂંટણીઓનો માહોલ ગરમાયો. વલસાડ ડાંગ લોકસભા સીટ પર છેલ્લા ઘણા સમયથી ભાજપમાં કોને ટિકિટ મળશે તેની ઉત્સુકતા જોવા મળી હતી. વર્તમાન સાંસદ ડોક્ટર કેસી પટેલના સ્થાને નવો ચહેરો આવશે તેવી નિશ્ચિતતાઓ અગાઉથી વર્તાતી હતી. જો કે તેમને ટિકિટ ઘરમાં જ રહેશે અને એમને વહુ ઉષાબેન પટેલને લોકસભાની ટિકિટ મળે તેવી વાતો કેટલાક રાજકારણીઓ છાતી ઠોકીને કહેતા હતા. આ ઉપરાંત મહેન્દ્ર ચૌધરીનું નામ પણ ચર્ચામાં હતું. ધરમપુરના ડોક્ટર ડીસી પટેલના જમાઈ પણ આ રેસમાં હતા, પરંતુ આખરે ભાજપે જે લિસ્ટ જાહેર કર્યું તેમાં નવસારી જિલ્લાના વાંસદા તાલુકાના જરી ગામના રહીશ એવા ધવલ પટેલને લોકસભાની ટિકિટ આપતા સંપૂર્ણ ચર્ચાનો અંત આવી ગયો છે. સર જે પ્રાઇમરી શાળામાં નર્સરીના બાળકોનો ગ્રાન્ડ પેરેન્ટ્સ ડે ઉજવાયો. નવસારીની સર જે પ્રાઇમરી શાળામાં નર્સરીના બાળકો માટે ગ્રાન્ડ પેરેન્ટ્સ ડેની ઉજવણી કરવામાં આવી હતી. બાળકોના જીવનમાં તેમના વડીલ એવા દાદા દાદી, નાના નાનીનું મહત્વ સમજાવતા આ દિવસ ખૂબ જ લાગણીશીલ રહ્યો હતો. કાર્યક્રમની શરૂઆત સુમધુર પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શાળાના શિક્ષિકા ગૌરીબેન તથા પૂનમબેન દ્વારા ઉદ્બોધન કરવામાં આવ્યું હતું. વડીલો દ્વારા ઘરમાં એક વટવૃક્ષ જેવી છાયા આપનાર સભ્યો છે અને જેઓ બાળકોમાં સંસ્કારનું સિંચન કરે છે. બાળકોને વહાલ આપવામાં તેઓ કોઈ કસર રાખતા નથી. એ રીતે એમની સાથે ઉજવણી કરી અને બાળકોને સમજાવવામાં આવ્યા હતા.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
ગણદેવીના પાટી ગામના રસ્તા પર દારૂનું વહન કરતા ખેપિયાએ પોલીસ સાથે ઘર્ષણ કરી ધમકી આપી. પોલીસને કોઈએ બાતમી આપી હતી કે પાટી ગામે નિશાળ ફળિયામાં રહેતા બંકિમ ઉર્ફે પગી રમેશ પટેલ, કે જેની ખાનગી મોટરસાયકલ નંબર GJ 15 AK 1539માં પેટ્રોલની ટાંકી નીચે એક ગુપ્તખાનું બનાવ્યું છે, જેમાં દારૂ સંતાડી તે અવરજવર કરે છે અને જે સંદર્ભે એ જ ફળિયાના એક ખેપિયો અંકિત રમેશ પટેલની મોટરસાયકલ નંબર GJ 15 AP 6359 પર ત્યાં આવી જતા તેને પૂછપરછ માટે પોલીસ મથકે લાવવામાં આવ્યા હતા. તે દરમિયાન તેણે પાટી ગામના જ નિશાળ ફળિયામાં રહેતી અન્ય બે મહિલાઓ સેજલ અંકિલ પટેલ અને પિનલ બંકિમ પટેલને ફોન કરતા તેમણે પણ સ્થળ પર આવી પોલીસ સાથે ઝઘડો કરી ઉપરી અધિકારી વિરુદ્ધ ખોટી ફરિયાદ કરી ફરજ પરના પોલીસકર્મીને સસ્પેન્ડ કરાવી દેવાની ધમકી આપી હતી, જેને પગલે પોલીસે આ મહિલાઓ સહિત કુલ 4ની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ કાર્યવાહી બીલીમોરા પોલીસના પીએસઆઈ SM ભીસરે કરી રહ્યા છે. ચીખલીના આમધરા ખાતે આવેલ નહેરમાંથી વાંસદાના વૃદ્ધનો મૃતદેહ મળ્યો. વાંસદાના રાણી ફળિયા ખાતે રહેતા 60 વર્ષીય જસરાજ ખેતાજી ચૌધરી ગત 12મી માર્ચે પોતે બીલીમોરા ઉઘરાણી માટે જતા હોવાનું જણાવ્યું હતું અને પોતાની મોટરસાયકલ નંબર GJ 21 AM 5522 પર વાંસદાથી નીકળ્યા હતા. સાંજે 6 વાગ્યે તેમણે પોતાના દીકરાને ફોન કરી કહ્યું કે બાઇકમાં પંચર હોવાથી પંચર કરાવીને આવીશ, પરંતુ તેઓ મોડે સુધી ન ફરતા પુત્રએ ફોન પર પૂછપરછ કરતા ફોન બંધ આવતા પરિવારજનો તેમની શોધખોળ માટે નીકળ્યા હતા અને જ્યારે બીજે દિવસે તેમનો મૃતદેહ આમધરાની નહેર પાસેથી મળી આવ્યો હતો. આ અંગે વધુ તપાસ ચીખલી પોલીસના પીએસઆઈ જેબી જાદવ કરી રહ્યા છે. જલાલપોર તાલુકાના આરક સિસોદરા ગામે મિયાવાકી પદ્ધતિથી બનેલું કવચવનનું લોકાર્પણ કરતા જલાલપોરના ધારાસભ્ય આરસી પટેલ. જલાલપોર તાલુકાના આરક સિસોદરા ગામે સામાજિક વનીકરણ વિભાગ નવસારી સુપા રેન્જ દ્વારા મિયાવાકી પદ્ધતિથી બનાવેલ કવચ વન 2023-24નું લોકાર્પણ જલાલપોર તાલુકાના ધારાસભ્ય આરસી પટેલના વરદ હસ્તે કરાયું હતું. કવચ વનમાં અલગ અલગ 100 પ્રકારની પ્રજાતિના કુલ 500 રોપાનું વાવેતર ઓગસ્ટ મહિનામાં કરવામાં આવ્યું હતું. આજે એક નાનકડા વનમાં પરિવર્તિત પામ્યા છે, જેમાં અલગ અલગ 20થી 22 પ્રકારના પક્ષીઓ અને 15 પ્રકારના પતંગિયાઓ પણ જોવા મળી રહ્યા છે, જેનું આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું હતું અને આ લોકાર્પણ પ્રસંગે તાલુકા પ્રમુખ, કારોબારી અધ્યક્ષ, જલાલપોર તાલુકા પંચાયત સદસ્યો, ગ્રામ પંચાયતના સરપંચો, ગ્રામજનો, વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. વાંસદાની સખી મંડળની બહેનોએ દેવદર્શન સાથે બહેનો દ્વારા ચાલતી હોટલની મુલાકાત લીધી. વાંસદા તાલુકાના લાકડબારી અને અંકલાછ સખી મંડળની 100થી વધુ બહેનોએ વિશ્વંભરી ધામ મંદિરના દર્શન કરતા જ સાથે જ વાંસદા તાલુકા પંચાયતના શાસક પક્ષના નેતા બિપિન મહાલે મંદિરોના દર્શન અને હોટલની મુલાકાત લેવડાવી, મહિલા સંચાલિત સખી મંડળ દ્વારા ચાલતી હોટલની મુલાકાત કરાવી અને જુદી જુદી વાનગીઓ બનાવતી નાસ્તા તેમજ ગુજરાતી ડીશ બનાવેલી ડીશોની સાથે સૌની સાથે ભેગા મળીને ભોજન પણ લીધું હતું. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન 33.6 ડિગ્રી સેન્ટીગ્રેડ તો લઘુત્તમ તાપમાન 17.0 ડિગ્રી સેન્ટીગ્રેડ નોંધાવા પામ્યું હતું. ભેજની વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ 99% તો સાંજ દરમિયાન 37% રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો 3.8 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. 10,000 રૂપિયાની દર મહિને એસઆઈપી કરી 13% અપેક્ષિત વળતર તમને મળે. 5 વર્ષે 10 લાખ, 10 વર્ષે 25 લાખ, 15 વર્ષે 50 લાખ અને 20 વર્ષે 1 કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.